આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોક તંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલ ની પણ મળવાની છે

આમ આદમી ધારાસભ્ય વસાવા આજે સંકલન ની મિટિંગમાં તાલુકા સંકલન ની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલન મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મીટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકો એમની ઉપર હાથાપાઈ કરી ચેતર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે એમને સવાલ ન કરે એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચેતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ એટલું નહીં જયારે ચેતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે

તુરંત છોડી દેવામાં આવે એટલું જ નહીં છેતરભાઈએ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય આજે ડીડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણી ચેતરભાઈ વસાવા સાહેબ અને આજે ડીડિયાપાડા તાલુકાનું એટીવીટીનું આયોજન હતું તેમાં ડીડીયાપાડાના પ્રમુખ શ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણ આવે તે છતાંય આ લોકોએ બીજા દીડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે પણ આ બીજા બારના વ્યક્તિઓને જ્યારે જયતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ તેમાં ચૈત્રભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈત્રભાઈ ફરિયાદ આપવા એવા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા હજુ હામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરી છે તે દરેક વ્યક્તિઓ આગેવાનો વિડીયા પાડવા પહોંચે